વિશ્વની અગ્રણી ટેક કંપની ગૂગલ થોડા દિવસો પહેલા આખી પાયથન ટીમની છટણી માટે ચર્ચામાં રહ્યું હતું. હવે ફરી એકવાર કંપનીમાં મોટી છટણી થવા હોવાના સમાચાર સામે આવ્યા છે. વિશ્વના સૌથી મોટા સર્ચ એન્જિન અને ટેક કંપની ગૂગલમાં છટણીઓનો દોર ચાલુ છે. ગૂગલે થોડા દિવસો પહેલા જ પાયથન ટીમમાંથી ઘણા સભ્યોને નોકરીમાંથી છૂટા કરી દીધા હતા, ત્યારે હવે કંપનીમાંથી છટણીના મોટા સમાચાર સામે આવ્યા છે. આ વખતે ગૂગલમાંથી 200 કર્મીઓએ નોકરી ગુમાવી છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આ છટણી ગૂગલ Q1 પરિણામો પહેલા કરવામાં આવી છે. ગૂગલ ડેવલપર ઇકોસિસ્ટમના વાઇસ પ્રેસિડેન્ટ અસીમ હુસેન દ્વારા છટણીની જાહેરાત કરવામાં આવી હતી. ગયા અઠવાડિયે કંપનીના કર્મચારીઓને આ સંદર્ભે એક ઈમેલ મોકલીને જાણ કરવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.